આ તરફ અમદાવાદમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. મેઘરાજાએ ગરબા આયોજકોના જીવ તાળવે ચોંટાડ્યા. અમદાવાદમાં ખાબકેલા વરસાદથી આયોજકોની ચિંતા વધી. મણિનગરના એલજી ગ્રાઉન્ડના દ્રશ્યો છે, જ્યાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. રોડ રોલરની મદદથી ગ્રાઉન્ડને સરખું કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. અમદાવાદમાં આજે બપોર બાદ ધોધમાર વરસાદ ખાબક્યો અને તેને લઈને આયોજકો ચિંતામાં મુકાયા છે.
માતાજીની ભક્તિને માતાજીની આરાધના એટલે કે નવરાત્રિ મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી છે, પણ ત્યારે આ નવરાત્રિ મહોત્સવમાં વરસાદ વેરી બની રહ્યો છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, પણ અમદાવાદમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આજે બપોર બાદ આપ જોઈ રહ્યા છો અમદાવાદના મણિનગર વિસ્તારમાં સૌથી મોટા જે ગરબા થાય છે એટલે કે એલજી હોસ્પિટલના સામેના ગ્રાઉન્ડમાં જ્યાં દાંડિયા ડ્રીમલેન્ડ કરીને ગરબાનું આયોજન છે સરકાર હોસ્પિટાલિટી દ્વારા, અને તમે જોઈ રહ્યા છો કે ત્યાં તમામ માટીઓ સમતળ કરવામાં આવી હતી, પણ વરસાદ આવવાને કારણે ગારો અને કીચડનું સામ્રાજ્ય થઈ ગયું છે. એટલું જ નહીં, અહીંયા જે ડેકોરેશન કરવામાં આવ્યું હતું તે ડેકોરેશનને પણ નુકસાન થયું છે. ડોમ ઊભો કરી દેવામાં આવ્યો છે, પણ સતત આવતા વરસાદને કારણે ખાસ કરીને ખેલૈયાઓ માટે ક્યાંક ને ક્યાંક આ માટી વેરી બને. તમે જોઈ રહ્યા છો કે જે રોલર છે તે રોલર દ્વારા વરસતા વરસાદમાં, ધીમા વરસાદમાં પણ તેને સમતળ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને કે જ્યાં ગારો કીચડ છે ત્યાંથી માટી ઉપર નાખી અને તેને સમતળ કરવાનો પ્રયાસ છે. તો કહી શકાય કે શહેરના અનેક વિસ્તારોમાં વરસેલા વરસાદે નવરાત્રિના આયોજકોમાં ચિંતા વધારી છે. અમદાવાદ શહેરમાં અલગ અલગ અનેક મોટા ગરબા ઇવેન્ટ એટલે કે નવરાત્રિ ઇવેન્ટ થાય છે, પણ આ વરસાદની આગાહીએ હવે આ નવરાત્રિના આયોજકોમાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં વધારો પણ કર્યો છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.
વરસાદના કારણે ઘણી બધી માટી પલળી ગઈ છે, માણી માટી તણાઈ ગઈ છે, એટલે અમે રોલરને બધું ફેરવી રહ્યા છે. અમારો ડોમ તૈયાર થયો છે, એની ઉપર પણ અમે બધું તૈયાર કરી રહ્યા છે. નીચે પાણી વહી રહ્યું છે અને જે ડેકોરેશન અત્યારે થઈ ગયું છે એ પણ પલળી ગયું છે. એટલે પુષ્કળ હેરાનગતિ તો થઈ જ રહી છે, પણ ભગવાનના આશીર્વાદ માનીને આગળ વધવું જ પડશે. કુદરતની સામે કોણ શું કરી શકે?